સંદીપ કાકાને.
100 મીટર પૂરું હો ભાઈ.
એટલે એમ નહોતું બોલવાનું, આમ આમથી જઈને વૈયા એમ બોલવાનું હતું.
તો
पंछी बनूं उड़ती फिरूं।
મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે ઓલા ભાઈ સામું જોયો છો.
આ ભણતર બગડશે એમ કે જો
આ ક્યાં લઈ દીધું તમે?
હું
લે, આ મોબાઈલ હજી ભણે છે ને ત્યાં.
વ્લોગ ઉતારવા લેવો પડે. સંદીપ કાકા આવી ગયા છે અને આપણે કાલે છે ને લગ્નમાંથી આવી ગયા છે ગામડે.
વિડીયો બનાવે.
પૂરી શું ઉલ્યું છે તોફાન.
હું ને અપ્પુ કાકા ને મારા મમ્મી નીકળી ગયા છે અત્યારે ઘરે જવા. મિત્રો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે. અત્યારના વાગ્યા છે 2:45 અને આપણે બે ગયા છે અત્યારે જમવા. હાલો જો હવે મિત્રો અત્યારે આપણે બે ગયા છે અત્યારે જમવા. જો અત્યારે જમવામાં છે બટેટા ભૂંગળા અને દાળ ભાત છે. અપુકા અને નિધિબેન અને મારા મમ્મી બે ગયા છે અત્યારે જમવા. અત્યારે આપણે છાપું વાંચતા વાંચતા જમી છીએ. હાલો તો હવે મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સંદીપ કાકાના ઘરે. ચલો અપુક આવી ગયા. સંદીપ કાકા અત્યારે ધંધી નોંધાવી ગયા. મિત્રો અત્યારે જો ભાર્ગવીબેન અત્યારે લખે છે. એ ભાર્ગવીબેન શું લખે છે તું? તો કેટલું બધું લખી નાખ્યું. તમે જલ્દી કોમેન્ટમાં કહેજો આ કેટલું ભણતું છે. આ એ જો તો કરી સામું તો જો જો
પેન નથી હાલતી એટલે ફૂંક મારે.
પેન ન હાલતી
પેન ના હાલતી. આ લખ્યું તો છે, હાલી છે જો, હાલે તારી પેન ના અક્ષર જ છે.
નથી હાલતી. જો કેવા મસ્ત સુંદર મધુર જેવા અક્ષર કાઢે. નથી લખાતું? ફૂંક તો માર, ફૂંક માર.
નથી હાલતી કે ને નથી હાલતી.
ના ન કહેવાની હોય. આમ હલાય, આમ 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 કરે, આમ આમ. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ખાર બાજુ અને ખાર બાજુ આવતા આપણે કાતરા પાડવાનું શરૂ કરી નાખ્યું. જોઈ એ કાતરાનું ઝાડવું છે અને સંદીપ કાકાએ મોટો વાહડો લઈ લીધો ને એ કાતરો પેલો પાડ્યો. કાંઈ ગયો મારે ઝૂમિંગમાં તો પૈસા આવી ગયા. હે
અમારે રોજનું છે.
આ રોજનું છે. હા એટલે ત્યાં ઝાડવામાં કંઈ દેખાતું જ નહીં.
ફોડી નાખી આવી.
હા ખારમાં પડી ગયો તો તારે આ બધી મેચો શરૂ છે. જુઓ તમે આ બધા મેચો છે. સંદીપ કાકા આ ઊભા છે. ચારે તરફ મેચું ઈ મેચું. બધી કાકા પૈસા વાળી લેવાતી છે ને. હે કોઈ કામનો રમતા હોય ને અત્યારે કોઈ દેખાતું ના. અત્યારે પહોંચી ગયા છે અત્યારે આપણે બીજા લેકમાં. ક્યાં આવી ગયા સંદીપ કાકા?
અમૃત સરોવર તો
અમૃત સરોવર તળિયા હજુર તળાવ બીએમસી દ્વારા.
હજુર તળાવ.
જરા હજુર તળાવ છે આપણો.
જે આપણો બીજો અને હેઠે જવાય પણ આપણે નથી જતા, આપણને લાગે છે બહુ બીક.
તડકો છે ગરમ ગરમ.
હે, બહુ તડકો છે. જો તમે લેક જો તમે અત્યારે એ બધા બેહવા આવશે ને કાકા. મિત્રો અત્યારે આવી ગયા છે, કંઈક બટકું લાગે
શું ભાઈ,
તો આપણે કન્ટિન્યુ રાખીએ. હા મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે. ક્યાં આવી ગયા? રેલવેના પાટા ઉપર.
જૂના પાટા છે,
આ જૂનો છે જો, 60 કેજી લખ્યું એટલે 60 કિલો ને છે. હે,
60 કિલો નું આવડું.
અને આયા શું છે કાકા?
જાય પછી ખબર પડે. હાલ
હાલો તો આપણે અત્યારે ના જ આવી છે. ઊભા તો રહો, મારા ફોટા પડવાના બે ત્રણ.
હવે પાડી દે પછી પાછું હાલ ને
હું પછી પાડશો, પછી રાત પડી જાય. હાલો હાલો હાલો.
લાવો પાડ લઈ.
અત્યારે આપણે જાવી છે. સૂર્ય દાદા આજે આડા નડતા છે તો વાંધો નહીં. એ તો જો ખાવા ખળિયા છે નકરા. આ કાકા નેર છે કે
મેર નથી
નાવા પડે કે બહુ ઊંડું છે, ખોટા પલ્લી જ આવી.
ઘડી જતા આમ દોડી જવાનું અંદર આમ છે.
ઈશ, જો તમે જો
મારા ખાનના માણસો દોડીને જાય આમ
ખાના માણસો દોડી જ જાય. ઓહો હો, ઠેઠ આમથી વંડી ઠેકવાની છે જી.
પૂરું જ ન થાય આ જામ.
જ્યાં લગી જો ત્યાં લગી પૂરું જ ન થાય. આ દરિયા જેવું લાગે જો. હે કાકા, જો તારે સંદીપ કાકા આવે છે.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
પડ્યા હોય ને તો મજા બહુ મજા આવે.
હાલો તો ધ્રુવભાઈ મિશન પાર કરવા આવ્યો છે. હાલો ઢાંઢાણા
હા, હેલું હતું. હું લાગે કે હું આટલું ન કૂદી કે એમ બે વખત જઈને વયો તો કેવો. હા, પેલી વખત બી.
રહી ગયો હમણાં ગદી જા.
જો મિત્રો તમે જોઈ શકો છો, હજી આ પડે છે.
સિંહના પંજા પડી ગયા જો.
હમણાં હું ગતિ જ જવાનો હતો, એટલે પડી જ જવાનો હતો. હાલો તારે જાવે આગળ. ઓહો, આ મેં શું જોયું? જોવો તો ખરી તમે, આગળ ઓલા બતક છે, તમને નહીં દેખાતા. અમારી આંખો ક્લિયર લઈને તો અમને બહુ દેખાય. વનમાં બે રાજા એકડા રખડે છે.
અહીંથી દોડીને જવાનું દેખાય ના છે અમને.
હાલો તો દોડવી કોણ પેલા પોગે. હાલો હાલો હાલો, એવું બાય બાય.
આ ઓરું નથી.
ઠેઠ શેઠેથી અમે પાછા દોડીને વૈયા. પૂછો સંદીપ કાકાને.
100 મીટર પૂરું હો ભાઈ.
એટલે એમ નહોતું બોલવાનું, આમ આમથી જઈને વૈયા એમ બોલવાનું. તો 100 મીટર 100 મીટર કરે. હાલો હવે તો હું નાખી તો દઈશ.
તો સામે ઝૂંપડી અડીને આવ્યા અમે.
આ તો વધારે પડતું કરે. અત્યારે સંદીપ કાકા કહે કે હું અત્યારે પૂછો મારીશ. હાલો મારો.
ના ના, નથી આવડતું તો.
હું ના ના હા શું. અમે અત્યારે દરિયાથી નીકળી ગયા. આપણો આ દેશી દરિયો કહેવાય છે.
દરિયો ના, મીઠું પકાવવાનું છે બેટા.
દરિયો નથી, આપણી રીતના દરિયો જ કેવી છે. મોબાઈલ ગદી ગયો હોય તો અંદર.
તો લેતો જ આરે જે તારી જોવું.
જય સિયારામ. જો તમારી માટે કેટલું મોટું રિસ્ક લીધું છે, એટલે તમે કાંઈક સપોર્ટ કરજો. આમ કાંઈ હાવ કાંઈ હે એ ના ઘરે પોગવાનું છે.
ડાયરેક્ટ
જોઈ લો કેમ પેલો વાંદરો કેમ કૂદકો હોય, એમ કૂદકો મારે ફોરેસ્ટ વાળા.
ફોરેસ્ટ વાળા હો ભાઈ.
સો હેલ હેલ તો તડપી નાખ્યું, કલર જ વહી ગયો. જો કાકા હેલનો
હેલ ના ક્લાસિક છે.
હેલ છે, જોયું હેલ લખ્યું. હાવ તડપી માર્યું.
હા યાર, તડકાનું
હું મીઠું તડકાનું નહીં, મીઠાનું.
મીઠું મીઠું ડેંડા હોય ને.
ઓહો થાય ઠેબા તો જો. આવડે સામે બિલો રાણી એટલે હાયાબુઝા પડી છે.
ઓ પ્લેન જોયું
કાંઈ ઓ આ બધા એમ કે ઓ રાઈડ પાડી તો પહેલી વખત જોયું લાગે પ્લેન. <laughs> તમે જોઈ શકો છો કેવું પ્લેન ઉડે છે.
એમાં છે ને જેકભાઈ ની આવેલા હતા હો.
જેકભાઈ આવેલા હતા.
જેકભાઈ ને કહું
અરે હા, એ તો નીકળી ગયા ને તારા સુરત થી નીકળી ગયેલા છે,
આમાં એ પ્લેન યાદ હતું. ઘડીકમાં ઉતારી દીધું ને વહી ગયું પાછું.
રિટર્ન થઈ ગયું. આપણે પોગી ગયા છે. ક્યાં પોગી ગયા સંદીપ કાકા?
ખારવાળા હનુમાન દાદાના મંદિર.
ખારવાળા હનુમાન દાદા મંદિર. જય હો બજરંગ બોલી ગઈ છે. આપણા હનુમાન દાદા છે, તમને ક્લિયર દેખાડી દઉં બસ. જો સંદીપ કાકા અત્યારે વગાડે છે ડંકો, ત્યાં પ્રાર્થના કરી લેવી. હાલો તમે મિત્રો અત્યારે પ્રાર્થના કરી લેવી. આમ તમે જો કેવું આજે ગમે એ મંદિરમાં જાઓ ને તો એટલે શાંતિનું ઓલું થાય. હા તમે જોઈ શકો છો અત્યારે બે ચકલી બાજે છે. એટલે મારે કેમેરો આમ આમ કરવો પડશે, એક જગ્યા બાજુ ને બાજુ હોય તો કાં ગઈ ઠેક આ ભેગી થઈ.
ત્રણ છે, ત્રણ છે. ચક્કો ચક્કી બે ચક્કા છે ચક્કી.
જો તારે બે બાજે કેવી બાજે જો,
ભાઈ બંધ થઈ ગયા હવે. હું
એક તો ઉડીને ભાગી ગઈ, બે ભાઈ બંધ થઈ ગયા.
એને ખબર પડી ગઈ. આ કેટલી બધી ચકલીઓ. હું અત્યારે ચકલા નથી દેખાતા, ચકલીઓ દેખાય.
જો
જોવો તમે,
હનુમાન દાદાના આંગણે ચકલીઓ હોય જ ને ભાઈ.
ચકલીઓ લુપ્ત થઈ ગઈ.
અત્યારે લુપ્ત થઈ ગઈ ટાવરને લીધે જ તે.
જો જો જો,
હજી બાજે આપણી ગાડી એક તો સડી ગઈ. એ ભાઈ હેઠે ઉતર, ખોટો બિચારીનો સાયલેન્સરમાં પગડી જાય તો બિચારીને ગરમ થઈ જાય. કેવી બાત ડેન્જર છે. જો તો હા ના ના.
અત્યારે જો સંદીપ કાકાએ પાણી પી લીધું ને આપણે જવાનું છે અત્યારે ઘરે. આપણે અત્યારે ફોર્ચ્યુનર પડી ગઈ છે. હાલો તો હવે જાવી. અત્યારે ઘરે પહોંચી ગયા ને હજી ભાર્ગવીબેન લેખત કરે છે, જેની સાઈનમાં હજી હવા જતી જ ના. જો એ લેખા લેખત કરે. આ ચિત્ર દે રહ્યો બેન,
કેટલું લખી નાખ્યું બેન? કેટલું? આ ચોપડા ચોપડા ભરતી ગયા. અક્ષર તો હારા કાઢ્યા. હું
જો હજી લખે.
થાક.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે ઘરે અને આપણે નાઈન ધોઈને તો ફ્રેશ થઈ ગયા છે. અને નિધિબેન અત્યારે શું બનાવે છે બેન?
નાન.
નાન બનાવે છે. જો તમે મસ્તની કડકતી ભડકતી નાન બનાવે છે.
જો હું કેવી રીતના બનાવું. પાણી નાખ્યું, સીધું લઈને તવીમાં જે પાણી સાઈડ હોય ને એ નાખી દેવાનું. ઘડી ગામડામાં રહેવા દેવાનું.
આ હું તેલ નાખે છો? હવે આને શું કરવાનું? ઊંધું
ઊંધું કરવાનું, એમ ન પડે.
એ પડી ગયું. લે આ તો સોટી ગયું છે, લાલ લાલ તાલ્લા થાય. તો અત્યારે આપણે જમવા બેસી ગયા છે. જમવામાં આજે નિધિબેને ફૂલ ફૂલ સ્પેશિયલ બનાવેલું છે. આજે નિધિબેન રિવ્યુ દે. જમવામાં શું બનાવ્યું બેન?
તો મસાલા કાજુનું શાક અને નાન,
મસાલા કાજુનું શાક અને નાન. જો કે મસ્ત.
રેસ્ટોરન્ટમાં મળે એવું. હાલો બધા વાળું કરવા.
જો મસાલા કાજુનું શાક એને તો આ રેસ્ટોરન્ટમાં જેવું મળે ને એવું જ અસલ બનાવેલું છે નિધિબેને. હાલો તો મિત્રો અત્યારે જમી લઈ. મારા મમ્મી ને મારા પપ્પા અત્યારે બઈ ગયા છે બધા જમવા. મિત્રો આ વિડીયોને આજે એન્ડ કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. બાય.